હા, પોણી ચાંદનું આવે, મારું ખેતરના બેતર પીવડાવવાનું હજુ કરો. હા કાળો ચો હેડ્યા ઠુમક ઠુમક કરતા આવો કે યાર થોડી વાર બે હો આઈએ
હા હા, જે ઘર બાજુ હવે પાણી વાળી હો
વારવાનું હોય પણ પેલો હજુ પોણી આ કે હમણાં આવે હમણાં આવે, બે કલાકનો બે રહ્યો પણ પોણી આવતું નહીં.
કે લાઈટ બાઈટ જતી રહી છે.
મને એવું જ લાગે. હા, અને તો જઈને આવ્યો આમ
આ જો તો બાસ
તો કે બાર અત્યારે અડધી રાતે બાર
એટલે ફરવા ગયો તો હા તો ટેન્શનમાં યાર.
તમારાનું ટેન્શન અપાવું
અલે તાણ હું યાર કંટાળ્યો હવે તો હું તો.
યાર, તમે બહુ લેવા લાગો. કોક તો થયું હોય, શું થયું હોય કયો તો ખરી, કયો તો ખબર પડે.
અને આ હું તેર વાંધો ને હોળ તૂટ્યું એવું થયું.
હા, એવા હું દુખડા ડુંગર પડ્યા તમારું પણ.
તાણ અરે તાણ મજૂરો કોણ મેળા આવે ઘરમાં.
તો ભાઈ સંસાર ઘરમાં તો એવું રહેવાનું તાન જો કાળું. અને તમને પેલું માતાજીએ ટેપ તો આલી યાર મહિનાની,
અરે ઠેક આલી પણ કોઈ ફરક તો પડવો જોઈએ યાર. નહીં કોઈ મેળ જ કશું બચતું જ નહીં.
રાખો રાખો શ્રદ્ધા રાખો, એ તો બધો ફેર પડશે, એ તો ભગવાન માતાજી
શ્રદ્ધા તો એ કેટલી રાખવાની યાર. કે આ ઉપર કેટલા દાડા છે, થોડો ફરક પડવો જોઈએ કે નહીં?
પડશે પડશે. પછી આવી રીતે તમે ફરફર કરો, શ્રદ્ધા રાખો માતાજી ઉપર તો થઈ જાય બધું સારું.
ના પણ હવે તો મારે જોવડાવવું પડશે સારું બીજું, કારણ કે હવે નહીં રહેવાય એવું જ નહીં યાર. ઘરમાં બહુ યાર કંકા મંકા થાય યાર, કંટાળો આવે યાર, મારી જઈએ એવું થાય યાર.
કે ઘરની માતા મેલીને ચો જો તમે જોડા પછી પા બીજા ફરશો, એ મહિનાની મુદત આપશે, બીજા બે મહિનાની મુદત આપશે, એમ ફરશો જ ને.
હવે
એમ કરતા એક આપણે માતા જે કીધું હોય જાલી પાડો ને, એ મહિનાની ટેક રાખો તો થઈ જાય બધું કમ્પ્લીટ.
વાત તમારી સાચી છે, પણ હવે એવું હવે ભુવા ભુવા ઉપર જાવ થોડું મન ઓછું રહી ગયું. એટલે હવે ને કોઈક બાબા બાબા સારો તાંત્રિક હોય ને એને પકડવો પડશે. તો વળી કોઈક
બાબાને તું યાર બાબા ના પકડાય, બાબાને તો ભુવા કરતા જેલા હોય બાબા તો.
તો આપણે શું પૈસા લેવાય.
જેવી તમારી મરજી. પછી તો યાર આવા તમારા ઘરનું દુઃખ અમે કોઈ ના કહીએ કે આ તમારે કહેવામાં ફરજ હતી કે ઘરની માતાને જાલી પાડો એમ.
હમ હવે તમે મારી જગ્યાએ તમે હોય ખબર પડે હોય, નોકરી જ્યાં હોય ને તો પેલા મારે પૈસા માગી કે નહીં, શું કરવાનું?
તો એવું એવું તો રહેવાનું તને. હવે માતાજી કીધું તો મહિના થઈ જાય બધું કમ્પ્લીટ, તો ટેક રાખો.
અને મહિના પગાર આવે એમાં કશું વધે નહીં.
તો તમારી મરજી યાર, તમારે પછી જે ભુવા બાબા જોડે જવું હોય જઈએ, અમારે તો કોઈ ના કહેવાય.
કંટાળ્યો હું યાર, હું તો કંટાળ્યો, જબ્બર કંટાળ્યો. કોઈ હોય તો કહેજો ને ધ્યાનમાં.
ના યાર, આપણે તેવા બાબા બાબાને એવું કોઈ માનતા હા નહીં, બરાબર? આપણે ઘરની માતા એ એમને મોન નહીં ભુવાજી, બાકી એવા બાબાને તો આપણે નહીં માનીએ. વાંધો નહીં યાર ને, તમારે જાન થાય તમે કરજો
મારે જ ફરવું પડશે ચોક, હવે મારે ચોક ફરવું પડશે.
કરો હતા બીજું શું.
બે બે દામ પાણી પાણી વાળો, હું જાઉં હર.
હવ હા, એ જતા પેલા વિશુભા જોડી યાર હજુ પોણી ચમ નહીં આવ્યું? હાલત જવું પડશે.
એ જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા.
યા વિશુભા,
હો કસ્તુરબા, આવો આવો કયો બેહો નહીં યાર તમે.
હું આવો યાર, ચાંદનો રાહ જોઉં યાર પેલા ખેતરમાં યાર. પોણી ચમ નહીં આવ્યું? લંગડી પડી ગયું કોઈ યાર આ ડીપીનું.
એટલે યાર પાણી બે ત્રણ જણા આવીને કહી જાય યાર મન કે પાણી નહીં આવ્યું યાર.
મને ચાંદનો બહાર રાખ્યો તમે યાર, આવું થોડું હતું એ.
એટલે પેલો ભાજ્યું મેં રાખ્યું યાર એક બીજો હોવા કે તું કરી દેજે કોમ.
હવે એને પોણી આલ્યું તો મને ફોન બોન તો કરવો તો તો હું કાલ આવત યાર, હું બેહી રહ્યો તો પોણી આલો, મન લાગ્યું મારો વારો આવી ગયો.
તમને ખબર હે કે યાર મારા જોડે યાર ફોન નહીં રાખતો હું યાર.
હા સારું થયું હું તો અહીં આવી ગયો યાર, નકર હું તો આખી રાત બેહી રહ્યો જ ને પોણીની રાહ જોઈ
હવે છોકરા જોડે ફોન યાર આખો દારો ગેમ ને બધું ટીચ ટીચ કરે યાર, શું કરવાનું
યાર. હું કા ફોન આલો, લાવી દો ને એક ફોન તમે યાર.
યાર, મને આવડતું નહીં યાર.
એ હા ફોન લાવો ને પછી બધું આવડી જાય. અને હું કહેતો હતો બધું જવા દે ને, હું કહેતો હતો વિશ્વાસ, ખેતરમાં બેઠો તો કાળું ભાને હેર્યા હતા એ.
એ બધા આમ આમ કરતા ને તો મને ખબર જ નહીં પડતી. હા બોલો કાઢ્યો
હો આ ટેન્શનમાં લાગતા તો મન તો યાર રે.
યાર. હમણાં યાર બહુ ભૂવા પાણી કરે હો ભાઈ.
પણ ઈવન આપણા માતાજીએ ટેક નહીં આલી યાર મહિનાની,
હા એ તો હાલી જ છે ને યાર.
તો ભાઈ ઈવન રાખવામાં શ્રદ્ધા ના રાખી ફરક મહિનામાં થઈ જાય.
આમાં કેવું કરશે ખબર કે આપણે ભુવાજી કે માતામાં કે કે ટેગ આલી બરોબર, પણ પેલા ભાઈના અંદર શ્રદ્ધા ના હોય, મોનતો ના હોય, પછી ચોય કોમ થાય એ.
એ જ ને. આ પાવ મન મને એવું કે ખબર હે કે હું તો કહું બાબા બાબા ખોરું કોઈ કીવન જોડી જવું
કોમ બાબા ખોડે ગમે તે ખોડે, આપણે શ્રદ્ધા હોવી જોવે.
હોય. એક માતાજી આપણો માતાજી ભુવાજી નહીં યાર ટેક આલી મહિનાની એ ભાઈને કે તાર કમ્પ્લીટ થઈ જાય ઘરમાં, પૈસા રહે ઘરમાં.
હવે એનો હત્તર ભુવા લાઈન બે હારે બરોબર, પણ મનમાં શ્રદ્ધા ના હોય તો શું થાય?
એ જ ને. આ નહીં બે નક્કી યાર આપણે
હા એ તો હજ નહીં યાર, આપણે ગોગો મર્યા છીએ યાર.
તાણ બધું કમ્પ્લીટ કરે. પણ આ ભાઈ એક જગ્યાએ બેસી નહીં રહેવું, મહિનો નહીં થયો આજુ પેલો આપણે ભુવા જોડે અઠવાડિયું થયું પાવ કે મારે યાર બીજા બાબા જોડે જવું.
ચાર વાગે ઊંધી જાગે હતા આપણે.
તાણ એટલું બધું ચેટલા એના પાછળ ચેટલું મથ્યા હતા.
હવારમાં પાછું ઊંઘવાનું નહીં, પાછું કોમ ના હોય યાર આપણો.
તાણ પાવ કે મારે યાર કોઈ ઠેકોણો પડતો નહીં, એને પેલી થતો નહીં. એટલે ભાઈ મહિનાની મુદત આપી, મહિનો રાહતો જો તું મહિનામાં કમ્પ્લીટ થઈ જાય. અરે હો ને આ બીજા બાબા ભુવા કરવા જાય ને એમાં પેલી થાય, એક માતાજી પકડી નહીં બેસી રહેતો એ રહ્યો, શ્રદ્ધા જ નહીં છે એટલે.
તમને મળે તો શું કહેતો હતો એમ કહેજો મને.
હોવ મને કે હવે ભુવા ભુવા ઉપર વિશ્વાસ રહ્યો નહીં, હવે કે મારે બાબા જોડી જવું. હવે બાબા મને કે તમારા ધ્યાનમાં હોય તો બાબા ખોલ લાવવા, હું બાબા ચોય ખોરી લાવું.
એ વાત સાચી હોય.
એ જ ને. હા એડો તાન તમે પાણી શું કર્યું પછી કાલ હાલ છો હું નહીં તનું.
હવે કાલ આપે યાર, ચમ હું એ અત્યારે થાક્યું બરોબર, હું એ ઊંઘું નહીં યાર થોડું.
હા તો ઊંઘો
પેલો વચ્ચે હોય તો કહી દેજો કે કાલ છોડી દે પાણી, એનો મલ હતો તમને.
હવે તો હું કહી દઉં વાંધો નહીં.
પેલા મનિયા રાખ્યો યાર મેં
અને કાલ યાર હે ને ફાઇનલ પછી પાણી હાલજો, આવી તો બેહી ના રહું હું
કહેતા હતા નહીં યાર મને યાર, એ નકોમ હોય યાર.
એ કહેતો તો જય. સારું હેડો બેહો તને બરાબર.
તમારે આવું બોલો બોલ ઉપર પાણી હાલવા બોલો.
ના ના તમે બી ઊંઘો આવીએ તો હું જતો જતો કહેતો જાય ને હવે સીધો કાલ રાતે આઠ વાગે બરાબર.
આ તો આવું હોય તો કહી દેજો યાર.
મારો મારો હવે
આ મળે તો સમજાવજો કે ભાઈ થોડું રાખો.
હા, વાંધો નહીં હતું.
આ બધા સુધર્યા પણ આ કાર્ય સુધર્યો નહીં. આ આવજી ભુવાન બુવા કરતો ફરે, ભુવાનું તો માનતું નહીં, બાબા જોડે જવું હોય યાર. ઓહો, તો અહીં ભૂલ એ અહીંયા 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 તારું જ કામ હતું બે.
બોલો.
હા, આપડે કરશનભાઈ આયા હતા, આપડે જેનાભાઈ કહેતા હતા, મને ખબર હતા મને કે તમે કોઈક બાબા જોડે જવાની વાતો કરો,
હમ હા, ઓલે
પણ હું કરવા બાબા જોડે જવું પડે?
કંટાળે એવું જાય.
હવે આપણે આપણી માતાઓ નહીં યાર. તમે માતા માનો મોનો, શ્રદ્ધા રાખો, મોનો તો બધું થાય,
કેટલી શ્રદ્ધા રાખવાની, એમાં ને એમાં મરી જવાનું.
પણ માનતા જ નહીં તમે. હજુ મહિનો પૂરો નહીં થયો બાબા જોડે જવાની વાત કરો. માતા કોમ કરતી હોય, મારી વાત વાપરો, મારી વાત વાપરો, માતા કોમ કરતી હોય ને તોય ના કરો.
આવું તો આપણે કેટલા ટાઈમથી ચાલે, કેટલા ભુવા આવીને જતા રહ્યા. પણ એવા જ કેટલા ભુવા આવીને જતા રહ્યા આપણે કયો
પણ તમારામાં કોઈ બુદ્ધિ જ નહીં યાર. એવા બાબા ફાબા એવા બાબા ફાબાના કોઈ નાટક ના કરવાનો હોય.
કોઈ ફરક પડ્યો?
મારી વાત વાપરો, બરોબર? તો બાબા બાબાના નાટક ના કરવાનો અને શાંતિ શ્રદ્ધા. હવે ભુવાએ બાધા આલી ને તો શ્રદ્ધા રાખીને બેસી રહ્યો, કોમ થઈ જાય.
એ તો તમારા પાસે રૂપિયા છે તે તમે કૂદી રહ્યા છો. હવે અમારે મન જોણા છે,
લઈ જજો એવું લાગે તો યાર ખૂટે તો.
લઈ જજો. હું લઈ જજો, પછી પાછા નહીં હાલવાના? ચો જ લઈને હાલવાના.
પણ સારું, તમારો સમય સારો આવશે જ નહીં.
ચાણે આવશે,
માતા કોમ કરે એટલે સારું થાય.
મરી જઈએ તાણે આવશે.
હવે બાબા જોડે જાઓ, એ નહીં લે પૈસા તમારા જોડે,
તો પહેલા પહેલા થોડા પૈસા હાલ દેવાના હોય.
બધું લે.
હાલ આપણા પાસે કોઈ નહીં
હવે બાબો એવું હોય ને તો એ કોના કયા બાબા જોડે જવાનું મને કહેજો.
હજી તો, નહીં કોઈ, હું ખોળું છું.
કોઈ ખોરવાની જરૂર નહીં અને તમે શાંતિ ઘર ચાલીને બેસી રહ્યો, બરોબર? કશું ખોરવા નહીં યાર, કોઈ જવું નહીં યાર, મેલો નહીં યાર, ટઈર
મારા હું તો જવાનો હું જો મને સારો બાબો મળી જાય ને તો હું તો બાબાને પાસે જવાનો.
ખાલી ખાલી યાર.
બરાબર, તમે બેહો, મારે ખોળવું પડશે બાબો સારો. જવું
ના જતા, મારી વાત માનજો યાર.
નહીં, મારે જવું પડશે.
ખરેખર આયરો સુધર્યો નહીં હો, શ્રદ્ધા રાખતું નહીં ભાવ કે મારું કોમ નહીં થતું. હવે મહિનો પૂરો ના થાય કોમ કરવું હોય, કયો બાબો કરી આલ છે? અહીં બધા બાબા એટલે એવા થઈને પડ્યા ખાલી ખાલી ઊંઘવા દી.
કાકા ટેન્શનમાં કોઈ
તમને કઈ શું ફાયદો છે?
કોમન કહો તો ખબર પડે.
હવે તો મરી જાઉં તો ટેન્શન તો થોડું હરખું વ્યવસ્થિત ના ઠોકાય, આમ મહી નાખે એવું ઠોકવાનું.
ઉપર કોઈ ટેન્શન હોય તો કહો કાકા,
બહુ ટેન્શન તમને કઈ શું મતલબ કે યાર, બહુ ટેન્શન તો બહુ અમારું.
તો કહેો તો ખબર પડશે ને.
શું કહું યાર, કે તમે ભુવા કેટલા સો ભુવા ફેરવી નાખે તો મેળ જ પડતો નહીં યાર.
તો એ મારા પાસે મારા જોડે એક તાંત્રિક છે,
ના હોય કોમ કરશે મારું
તમે કહેતા તો લેતા હો, કોમ કરશે.
એવું?
તો બતાવો તો સારું તમારે.
હોવે, મારા જોડે બાબા હે.
સર તો અત્યારે લઈ જાઓ પછી લઈ જાઓ?
હોવે, અત્યારે કહેતા તો અત્યારે લઈ જાઉં.
લેવાડો તને લઈ લેજો, મને દુકાન લઈ જ જાઓ તમે.
લેવડો, બેજો કાકા, બેજો. અરે બાબા, જી આવો.
એવું તમારે જવું હોય? તમારે જવું એ સારું, હું જઉં બાબા જોડે.
અમે જઈએ, અમે હું જઉં.
હા, તમારું સારું તો હો ભાઈ, તમે બતાવી દો.
હા.
આ
તમે ચમ આયા ભાઈ? અમને ખબર હે બધી હો. બહુ તકલીફ પડે તમારા ઘેર, ધંધો હરખો ચાલતો નહીં.
બહુ તકલીફ પડે બાબા, સાચી વાત,
બરાબર.
બહુ તકલીફ પડે બાબા, વાત તમે સાચી કરી.
કોને મોકલ્યા તમને અહીંયા?
એક ભાઈએ મોકલ્યા, એક ભાઈ આવતો હતો બાઇક લઈ, તે રોડ ઉપર ભેગો છે મન તો કે બાબા અહીં મોકલ લઈ જાઓ, બહુ તકલીફ, બહુ દેવું એ થઈ ગયું, હવે તો મરવા ફરતો હતો, પણ વળી પેલો ભાઈ મારી રસ્તા મળે સારું થયું, તમારા પાસે લઈ આવ્યો.
બરાબર. હા હા. દેવું થઈ ગયું બહુ. બરાબર.
કોક કરમ બાબા,
વિધિ કરવી પડશે મારે,
તેર તોડું તેર હોતું ને હોળ તૂટું એવું થઈ ગયું, કશું વધતું જ નહીં.
એના માટે મારે વિધિ જ કરવી પડશે યાર.
હા
વિધિ કરવી પડશે મારે. વિધિમાં આવવાની તમારે જરૂર નહીં. તમે મને પૈસા આપી દો પાંચ હજાર, તો વધઘટ હશે હું તમને કહે.
હમ હાલ તો બાબા પૈસા તો મારા પાસે તો હોય નહીં, પણ હું ઘેર જઈને મારા ભાઈઓને પાસે માગું, કદાચ હાલે તો બરાબર.
બરાબર. રાહ જોવી નહીં આપણે, બરાબર?
હમ
તમે મને પૈસા આલો, હું વિધિ અત્યારે ચાલુ કરી દઉં.
એવું તો હું મારા ભાઈઓ પાસે જાઉં, માગીને લેતા આવું, બરાબર?
હવ હવ, વાંધો નહીં.
કોમ કમ્પ્લીટ થઈ જાય ને, ફરક પડી જાય ને?
હા હા, કમ્પ્લીટે કમ્પ્લીટ થઈ જશે.
બહુ રઘવા યાર ઘેર.
વાંધો નહીં, તો આજે થઈ જશે. તમ તાર તમે પૈસા લઈને આવો, હું વિધિ ચાલુ કરી દઉં, બરાબર?
એવું હા, તો હું પૈસા લઈને હાલ જ આવું હો ને.
હા, વાંધો નહીં.
કરશનભા, હું હમણાં તો ખબર નહીં હોય.
વાત સાચી તો ખબર હોય યાર.
એટલે કાર્ય નવું જગન હાજરી હોય, કોઈનું કેવું માનતો નહીં.
શું કાઢ્યું? એટલે આની વાત કરો ભાઈ તમે?
આપણો કાર્યો યાર આપણો,
તમે શું કર્યું કાઢીએ?
એના હવે ભુવાજીએ ટેક નથી આપી મહિનાની, અઠવાડિયું નહીં થયું ને હજુ એવું કે ખબર કે હું તો યાર બીજો બાબા ખોરું, મને તો યાર ભુવા બુવા ઉપર વિશ્વાસ નહીં આવતો હવે.
ઓહો, એટલે એ ઘડીક શાંતિ રાખતો નહીં, ભૂવે ભૂવે ને બાબે બાબે ભટકો હચો મેળવશે ભાઈ.
એ જ નહીં યાર, એક ટેક પકડીને જ નહીં બેઠો.
બધું જવા દો. એ આયો તો મારા જોડે, તમે જ્યાં પછી આયો તો ખાસું બોલ્યો મને કે હું તો જવાનો, તાંત્રિક લાવું બાબો લાવું.
હું એ યાર પેલી વખત કીધું તું યાર, તો યાર એવું કે ખબર હું એ કે એક જવાનો કે મને યાર હવે ભુવા ઉપર વિશ્વાસ આવતો નહીં. હવે આપણે માતાજી હ એક ટેક આલી મહિનાની તે રહેવાય નહીં નહીં.
આપણે પણ ઘરની માતાજી મેલીને ચો બીજે જવાનું આવે?
હા આવ્યો લે.
બોલો, ચમ આયા આજ?
જો આવ્યો
એક કોમ પડ્યું,
તમારું કોમ પડ્યું પાવું?
પૈસા જોઈતા હોય,
તો પૈસા
તારા શું કરવા ભાઈ પૈસા?
થોડી જરૂર પડી, સામાન લાવવો ઘેર. અરે તમે નતા કહેતા જરૂર પડત માગજો.
હા, એ તો હું તો કહેતો તો વાત સાચી બરોબર, પણ હું તમને હજુ કહું બરોબર, એવું બાબા બાબાના લફડામાં પડતા નહીં. શું કેવું?
વાત સાચી છે, બાબામાં તો જાતા જ નહીં બાબા જોડે. તમે આપણા ઘરની માતામાં હા તો બીજે ચો જવાનું હોય તમારે?
હા સાચી છે તમારી, પણ હવે તમને નહીં ખબર ક્યારની ભૂવા પાણી આપણા ઘરમાં ક્યારની ભૂવા પાણી ચાલે.
કુવા પાણી ચાલે પણ આપણે એકદમ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, આપણે એકદમ આરામ નથી.
કદી કદી મેળ પડ્યો?
આપણે માતાજી કુળદેવી પર વિશ્વાસ રાખવો પડે, પહેલા શ્રદ્ધા રાખવી પડે.
અને હું એમ નહીં કહેતો, મહેનત કરો તો બધું થાય.
મહેનત તો છે નહીં કરતા,
એ જ નહીં
મહેનત ચાલુ રાખો. આ
અને
હા.
ફરો જોઈન તો ફરો, પૈસા આલો.
અને સુખ ને દુઃખ તો આવતું રહેવાનું આપણે.
અને યાર હે ને, માતાજીએ ભલે મહિનાની ટેક આલી, પણ આપણો ને થોડું આગા પાછા દારા થઈ જાય, પણ બધાને હવના હારા દારા આવે.
તમને છે નહીં ખબર કે ઘેર ચેવો ચેવો રખવા.
પણ યાર તમે મહિનો તો થવા દો, અઠવાડિયામાં તો તમે કે મને વિશ્વાસ નહીં આવતો ને આમ થતું નહીં.
બી આ ભૂલ આવે, બીજો ભૂલ આવે, એમાં પછી પાંચ હજાર ને દસ હજાર ભાગવાના પા, પછી અમારે તો પૈસા ના ડખા, પૈસાનું દુઃખ.
એટલે પણ નહીં ભૂવા નાલવાના.
એટલે પણ મારી વાત સાંભળો, આ રહ્યું ને કાઢ્યું એ કોઈની વાત નહીં માનો. આપણે અમેરિકા બાજુના છોકરો મોકલ્યો એ વખત કેવું કર્યું હતું?
હા, એ ખબર,
કોઈની વાત માનો?
વાત સાચી છે.
હે
ભાઈ તારા પૈસા કોમ એ તો કે હરખું કે જ ખબર પડે.
એટલે આ પૈસા સામાન લાવવો હોય યાર.
હા તો હું
તે તે દાડ તમે નતું કીધું કે જરૂર પડે તો આલજો મારા
એ સાપ એને
હા તમને આલુ આલુ ટેન્શન ના લ્યો મારી.
પાસે? ના હાલતા હોય તો હું બીજા કોકના પાસેથી લઈ જાઉં.
અરે હવે નેનો એ હાલવા જ પડે, મારી વાત વબર.
ભાઈ તને પૈસા આલવામાં ના નહીં, પણ ઘરનો સામાન જ લાવવો હોય ને તો વાંધો નહીં, તમે તારા લાવવામાં કોઈ પ્રોબ્લેમ
હા તો તમારે ઓવા
તારા ઘરનો
નહીં.
આ પેલો હમણાં પેલો કાઢ્યું હમણાં આલી ગયું, પેલો ઠેંગડું નહીં પડતું યાર,
સામાન લાવવાની જવાબદારી અમારી,
હોવ,
એ રહ્યું ડેટ્યું આલી જ ગયો મને.
આલી જો પૈસા લે.
એ આપણે પોણી નતું યાર, ખાસો દર વાળ્યું ખબર હે એને, એના પૈસા આલી ગયો મને.
હોવ હોવ
લ્યો એટલે તમને હાલ તો બીજું કહું કયો,
હો.
આવશે એટલે પાછા હાલ.
શાંતિ આલજો, કોઈ તારા મારે જરૂર નહીં બરોબર. આમ અહીં બેઠા રહ્યો ભાઈઓ ભેગું બરોબર, સારું લાગો.
સારું, હું જાઉં, સામાન બામાન લઈ આવતો હો ને.
હા લેતા આવો.
એ હા.
ફોન આવ્યો લાગો.
તમારો પા બોર વાળા પાણી વાળા જપતા નહીં, ફોન કર કર જ કરી.
હા અડધી રાતે યાર જવા દો ને, નહીં ઉપાડું.
અને તમને શું લાગે કાળિયાને? બોલો, મને નહીં લાગતું અને ઘરનો સામાન માટે પૈસા લીધા હોય,
મારી વાત વાપરો, પૈસા લઈને રહ્યો જો હે ને, હમણાં જે ઉપર બોલતો હતો ને રહ્યો કે હું બાબા જોડે જાય, હું ટકા આવ્યો બાબા જોડે જાય, મને
એ બાબા જોડે જ જવાનું,
મને એવું જ લાગે.
કોક ખોડ્યું લાગે, મને કોક ખોડ્યું લાગે. પેલા ટેન્શનમાં તો અત્યારે આમ ચેવો આવીને બોલતો હતો, જોયું નહીં તમે?
હા, એ એ જોયું. હું કેવું
એ વાંચી બાબા જોડે જ જવાનું.
કે જઈશું, હું કહું આપણે જોવું તો પડે નહીં યાર, અરે બીજા ચોક ના ફસાઈ જાય યાર.
હમણાં મેં કીધું કે પૈસાની જરૂર કયો, હમણાં ના કીધું, પણ અત્યારે હાલ કીધું. એને કરિયાનું લાવવું હોય તો હમણાં તો કહે ને મને કે ભાઈ મારે કરિયાનું લાવવું હોય.
એ અને કોક સવારે માગવા આવે અડધી રાત તો એને શું કોમ આવે પૈસાનું? રાતે પૈસા શું કોમ આવે? એ તો સવારે કર્યું લેવા જાય ના માગે સવારે વહેલો.
હવે મને શું કહું ખબર, આયરો પૈસા લઈ ગયો ને ખોટા જગ્યાએ વાપરે, ખોટી જગ્યાએ અને પૈસા ભરી રહે, બરોબર? ખોટું દેવામાં પેસી કરતા આપણે હેડો હાલ તરત ને તરત જઈએ.
એ ઘરમાં કરિયાણું નહીં ભરે તો કશું નહીં ભરે, એ બાબા જોડી જ જવાનું સીધું.
હેડો આપણે શું કેવું જોઈએ
આપણે તરત ને તરત જઈને ફેસલો કરી દઈએ હાલ.
એ નહીં, આપણે ડાયરેક્ટ એને પકડવાની પાછળ પાછળ જઈએ ને જાય હો એ જોઈએ.
ડાયરેક્ટ ના જવાય ને કઈ કે મારા પર વિશ્વાસ નહીં, પૈસા આલીને
હા, એ નક્કી કરો પેલા.
હા
એવું થાય, આપણે ડાયરેક્ટ ના જવાય. એ શું કરો, કરિયાણું લાવે તો આપણે વાંધો નહીં, કોઈ ના ક્યાં પડતું.
હા
બાકી બીજા ખોટા કામમાં તો હું પૈસા નહીં વાપરવા દઉં,
ના વાપરે ખોટા કામમાં પૈસા.
લે હેડો તાર આપણે હીરો આમ જ જુઓ
બરોબર?
લે આપણે જોઈએ છીએ બધા.
જઈએ. અરે બાપા ગોગા બાપા ભલું કરાવ, સારું વાત મારે કરે.
જો ઓહો,
જો એ બાજુ ચો જાય રહ્યો.
પેલો બેઠો આમ જાય એટલે પેલી બાજુ હે, પેલો જાય જો.
ઘરનું કઈ હું ના તો આ ઘરનું કઈ ચો હેડો જોજે, ચો જાહેર રહ્યો.
એટલે જુઓ પેલા એકવાર ચી બાજુ એને ચીડ ચીડ હેડો.
હેડો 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 પાછળ આવો.
મારે હોય ને હવે ભાજી નાખે એના ટોંગા બોગા, પણ વાત નહીં માનતું એ.
મારવો નહીં યાર. એ આવી ઉભા રહો, ઉભા
આ બાજુ ભરે, આ બાજુ ભરે, જુઓ પેલા.
શાંતિ રાખો ઉભાડો, એ કરે હું આપણે જોઈએ. આ પેલું કયું ઉઘાડો
લે આ બાબા લાગે હ.
બોલો. એ બાબા જ લાગે મને
આ પેલો પાખંડી નહીં યાર,
એવો જ હશે. હા અમે પછી ચેવી અત્યારે ચેવી વાતો ફેરાય ખબર, પાખંડી બાબા બધા લૂંટતા બૂટતા ફરે.
એર્યો જ છે, એર્યો જ છે જો નક્કી.
હા એવા જ છે બધા, બધા ભેગા જ હોય યાર, અલગ અલગ.
ખરેખર જો એના હાથમાં પૈસા હાલે ને તો હાલ હું ચોકો બોકો પડ્યો કાચું યાર,
પણ એમ નહીં, પૈસા આલે પેલા આપણે તો જતું રહેવું પડશે એના જોડે.
હું કહું ના ના આપણે એક પ્લાન બનાવી દઈએ પણ શું શું એ પ્લાન બનાવીએ તો આપણે કાળું હોમ જ આપણે બાબાને જૂઠો પાડીએ તો પછી કાળો બાબા બાબા મોનતો જ બંધ થઈ જાય ને, આપણે મારશું તો કોઈ ફરક નહીં પડે, એ બીજા બાબા જોડી જાય.
હાલવા દે પેલા. આ તો કયો નહીં યાર. આ તમારી વાત ઉપર મને કહેતા એ મારી વાત વાપરો. આપણે કહેવું નહીં કે આપણે ભાઈ છીએ, આપણે ડાયરેક્ટ જઈને બોલે.
હા હા
પેલા તમે આમ આમ સાઈડમાં રાખજો, કારણ કે તું બોલતો જ નહીં હતા.
કાર્યનો બહુ ઈશારો કરી દે કે તું તાર
હા બરાબર.
એ જઈને કહીએ કે યાર મારો ભાઈ હે ને,
અમન બહુ દુઃખ એમ કહેવાય.
મારો ભાઈ એ મને મારા ઉપર કાબત તું કર્યું એવું કોક કહેશું, આખું પાછું કોક બોલશું આપણે.
હા
જો ખોટું બોલે ને તો પહેલાં તો એ બાબાને પાળવો મારા.
અને આપણો કાર્યને તો ખબર હે કે આપણો ભાઈઓ છીએ એટલે એને જ બધી હકીકત ખબર હે, એટલે કરીએ ખેડો હતા જો પછી કાર્યને તો બહુ ઈશારો આમ કરી દે એટલે કાર્ય કોઈ નહીં બોલે.
હમ બસ હા, એને બેહવા દે
આવો,
હેડો બેહો બેહો હેડો હેડો હેડો.
લે હેડો, બેઠો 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 બેઠો.
કેવું થયું બોલો?
હા, એવું લઈને તો પૈસા બાબા.
હા, તમે અડધી વિધિ ચાલુ કરી દીધી અત્યારે, બરાબર?
હા
પૈસા લો, હું થોડો સામાન બાકી લાવી દઉં, ચાલુ કરી દઉં, પૂરી કરી નાખી આપણે વિધિ આજે.
હા, તો પડી જાય ને બાબા, બહુ કંટાળ્યો હું, સાચું કહું બસ.
ફરક હોય સો ટકા પડી જાય યાર. અરે લીલા લહેર થઈ જાય બધા તમારે.
સાચું
સાચું સાચું.
સારું.
નહીં? હા હા, મને ખબર હો, તમારા ભાઈ આમ રાગ નહીં.
યાર વાત તો સાચી તમારી હો. મારા ભાઈએ મારા ઉપર કાવતરું કર્યું લાગે,
એ તમારા મોટા ભાઈએ જ તમારા ઉપર કર્યો કાવત.
મને એવું જ લાગે. હવે એનું કોઈ સોલ્યુશન કર્યું યાર તમારે કોઈ? હવે મારા હવે કોઈ સારું ઘરમાં રહેતું હોય નહીં, પૈસા પૈસા ટકતા નહીં, વિધિ કરવી પડે
એની વિધિ કરવી પડશે યાર. હવે અમની આજે કરવાની બરાબર, તો કાલે તમારી કરી નાખી સવારે.
તો એનો ખર્ચો બરચો થશે કોઈ?
એ તો યાર વિધિ મોંઘી આવે, પચીસ હજાર રૂપિયા થશે.
પૈસા હાલ દેવા યાર પચીસ ને પચાસ, આમ બધું સારું થઈ જવું જુઓ.
થઈ જાઓ, સો સો ટકા થઈ જશે તમારું.
તું તો તમને પચીસ હજાર હું હાલ કાઢીને હાલ દઈ
આ બાબા હું કહું મારી યાર થોડા ડખા પડે યાર.
બોલો ને. જેવા
ખેતરમાં પેલા ભેંસ મરી ગઈ, એનું પાડો હતું એ મરી ગયું,
બરાબર. તમારી યાર એવું લાગે બાજુવાળાએ કોઈ ને કોઈક કરી નાખ્યું લાગે તમારા ઉપર, બરાબર?
બાજુ વાય કર્યું.
તો કાવતરું કરેલું દેખાય.
આ બાજુમાં તો જેવું ખબર,
અહીંયા કોઈને સારું દેખાય નહીં ને અત્યારે યાર.
હું મારી વાત સાંભળો, હું રહું છું બોર ઉપર બરોબર, અને ઘેર રહું ને એ બાજુ મારો નેનો ભાઈ જ રહે, એનું નામ પાછું કાળું પા, એટલે આ તો
તમારા જેના ભાઈ તમારા જેના ભાઈએ જ કરી નાખ્યું તમારા ઉપર તો ભાઈ.
એવું. હા, ઓહો, પણ તો આ તમે કીધું એટલે ખબર પડી.
હા,
લ્યો,
તમારી એ વિધિ કરવી પડશે બરાબર. પચાસ હજાર રૂપિયા થશે.
ઓ આ તારી
તમે બધાની ભેગી વિધિ કરી નાખું હું.
પચાસ હજારમાં બધું નવી ભેંસ લાવી દો, આવ્યો પચાસ હજાર માગે મારજો.
એક કઈ ભેંસ નહીં મરવા દઉં એના પછી વિધિ કર્યા પછી ચારોની વિધિ ભેગી કરી દઉં તમારે.
એ લાખ રૂપિયા લઈ લો, લાખ રૂપિયા હાલવા તમારે.
વિધિ કરાવી દેવી, અમારું કામ થઈ જતું હોય બધો એનું. શું કેવું
કરી નાખીએ આપણે, હેડો.
એ બાબા મારી વાત સાંભળ, અમે ચાર ભાઈ છીએ, સૌથી મોટો હું વાલજી, વિશુ, કરશન ને કાળુ, અમે ચાર ભાઈ છીએ.
બોલો. બરાબર બરાબર.
અમારે કોઈને કોઈ તકલીફ નહીં, અમારે તો કુળદેવીની દયા. પણ આ અમારો રહ્યો ને કાળુ, એ મને કે બાબા જોડે જાવું, બાબા જોડે જાવું. કાળુ તું ઘેર હેડ તું એકવાર, તારે તું કઈ મારા પૈસાની જરૂર હોય, ઘરમાં સામાન નહીં તો પૈસા અમારા જોડેથી લઈ ગયો અને તું બાબા જોડે આવ્યો.
એનું યાર આપણો ને ઘરે પતાય. આ બાબાનું કરો. બાબા શું કહેતો હતો મારો એ નહીં,
એનું દુઃખ દૂર કરવા આવ્યો ને યાર.
એટલે પંપ
તું આ દુઃખ દૂર કરવા વાળી
તું પૈસા લૂંટ, પબ્લિકને લૂંટવાનો ધંધો કરી બાબા.
કેટલા લૂંટાઈ ગયા, કેટલા લૂંટાઈ ગયા તી.
કે જવા દે. હું કે ખબર કે ભાઈઓ રાગ નહીં, આ બે મારા હાકા
હા,
આ બેઠા ચારે
ભાઈ
અમે ચાર ભાઈ
ભાઈ અમે,
બરાબર.
આ પાડોશી એ મારો
હા દુઃખ દેખાય.
બરાબર કે ઉઠ ઉઠ ઊભું થાય ઘેર જા.
કોઈ તકલીફ દેખાય
આ પૈસા પૈસા હું ઓન પાસેથી લઈને આવ્યો છું.
એ આ ઓના નેચરે ઉભો થઈ કે હવારમાં ટસકો ચોડી.
તો ભાઈ તમે ચાર જણા ભેગા થઈને આયા હું લેવા યાર?
તને તારો પાખંડ બહાર પડવા માટે તું જે ધતિંગ કરી ને લૂંટી ને પબ્લિકને એ બતાવવા માટે અમે ચારે ભેગા થઈને આવ્યા.
તો બધા લૂંટી ને
હું યાર મારું પેટ ભરવા માટે કરું આવું બધું, બહાર ના પાડશો તમે યાર.
તે પેટ ભરવા માટે આવું કરવાનું.
આજના લૂંટવાના
આ આ કંપનીઓ કેટલી જાને
તો યાર
એટલે
નોકરી
હું ગરીબો નહીં લૂંટતો પણ
પેલા પચાસ હજારમાં
નોકરી કર.
યાર.
હું ત્રણ પાડા લાવી દઉં.
પેટ ભરવા માટે મજૂરી કરાય, આવા ધતંગ કરવાના?
ઉઠ, ઓના આપણા ને કાઢો કાઢો.
તમે યાર સમજો તો સારું મારું યાર.
ના કાઢો અને ઊભો કરો.
તું તું અહીંથી નાઈ જા, આ ગોમ છોડીને દેખાતો ના ગોમમાં, નકર મહી નાખ્યું અમે.
તમે બંધ થાવ, તમે બંધ થઈ યાર.
તમે તો બોલશો જ નહીં.
તમે ત્યાં તમારે બોલવાનું જ નહીં આવતું કોઈ હો.
એટલે પણ મને નથી ખબર.
આ બે હો, તમારે તો ઘેર જઈને આપણે વાત કરીએ. ઓને કાઢો ગામમાં, હું કેવું, ઓને
બહાર જ
સરપંચને ફોન કરો.
કાઢો.
કાઢો અને ગોમર અવાજ ના દેવો.
આપણા આપણા જેવો ચેટલો ને લૂંટી જાય ઓન જોવન તો. અરે
મારી ભૂલ થઈ ગઈ હે, મને માફ કરી દો બરાબર યાર.
આ તો સારું થયું મારા ભાઈઓ આયા. ભૂલ ભૂલ કોઈ નહીં, તું જા અહીંથી.
ના ના યાર, આવું બધું બહાર ના પાડે, મારું પેટ
તો સારું થયું મારા
શાંતિ રાખો યાર,
ભરવું યાર.
ભાઈઓ આવી ગયા ને તું તો હમણાં મને લૂંટી જોત.
શાંતિ રાખો. ઊભા થાવ, ઊભા થાવ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
બીજું ઓનો ઊભો કરો.
ઊભો થાવ, ઉઠ, ઊભું થા.
ઉઠ.
ઊભું થા. કેવું એ આ તું ખાય યાર પાડો. એ વપર એ વપર મારી વાત. બાબા હોય ને તો તારા ઘરનું બરોબર એ તણીને કરવાનું ને કઈ કઈ નહીં પાડી ગયું અમે હવે તો.
મારે કાઢી લો, મારે કાઢી લો, આ પાઘડી કાઢી લો. આ બાજુ
હા હાલો બરોબર.
હાલો હાલો, આગે ઓના હાલો. બે બે હાલો.
તમે લઈ જતા હોય તો હાલી જજો, જેટલા પૈસા લીધા એ બધા વસૂલ થઈ જાય.
લ્યો,
મારો નહીં કાઢો, ઓને કાઢો ઉપર.
જતા જતા રહ્યો
કાઢો, બહાર કાઢો, ગામની બહાર જ કાઢો હોય છે,
હે, આ તારું લઈ જા અહીંથી,
યાર.
બહાર કાઢો.
જા અહીંથી.
એને જવા દે, આપણે આમ જવાનું, ઓને આમ આમ ઘેર સાઈડ મૂકી દે.
જવા દો.
યાર ભાઈ યાર એ ઉપરનું મગજ મારું સટકા આવી યાર, મો ગોટું યાર આવું બધું આવી ગયું યાર.
જા પણ
યા જો, યા જો, આ જો, કયો લાગુ ને
નહીં નાખું પેલા આ કાળિયાને થપાવ.
તું કાઢી દે ને તને ફટકાર દઉં.
યાર. હાલ કાઢ દઉં યાર, હું તો કાલ કાલી પહેરી તું યાર.
ના એ અહીંયા અહીંયા જો અહીંયા મારી વાત બરોબર બરોબર. આ બાબાના કે ચાબાના તું કેસમાં પડ્યો ને અને જે પૈસા આવે ને તું કડિયોનું લાવી દે બરોબર, છોકરા ઘેર ખાય નહીં. આ બાબા ને બાબાના ધતિંગ કરવાના.
અને તને એને ઓને યાર પેલા માતાજીએ ટેક નહીં આપી ભાઈ તને.
સાચી વાત, તમારી ભૂલ થઈ ગઈ. તમે તમે ના આવ્યા હોત તમારે તો પૈસા પડી જતો.
પણ આપણી કુળદેવી નહીં,
આ બાબાને તું દસ, મારી વાત સાંભળો, આ બાબાને દસ હજાર આપતો તો એ દસ હજારનો ટેકો ના થતો.
સાચી વાત છે,
આટલી તો રાખો મગજમાં.
સાચી વાત છે.
અને આ બધું છોડી મેલ. મને આપણને જે ભુવાજીએ ટેક આપી ને મહિનોની, એ પકડી બેહરે ને યાર.
એના ઉપર વિશ્વાસ રાખતું.
ના ના, હવે સાચી વાત, હવે મહિનો વાર સારું થયું તમે આવી ગયા, નકર મારે તો પૈસા જોત યાર.
અમારું ના અભરી, હોવાનું તો અભર,
લે અડો હવે.
હોવાનું તો અભરતો નહીં છે.
હેડો ઘેર હેડો હવે તમે.
સારું લે હળો.
આ મારી સધી આ.